ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા વડોદરા શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં ચાર થી પાંચ રોડ પર મકાન નડતરરૂપ થતાં દબાણ શાખાની ટીમ દ્વારા તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જેમાં સ્થાનિક ગોત્રી પોલીસ સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી પાલિકાએ હાથ ધરી હતી અગાઉ પણ ચારથી પાંચ ઘરોને નોટિસ ફટકારી દબાણ દૂર કરવામાં આવ્યું હતું ત્યારે પાછું દબાણ કરતા દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં પોલીસ અને પબ્લિક વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા પશ્ચિમ ઝોનમાં યસ કોમ્પ્લેક્ષથી નીલાંબર સર્કલ જતા ડાબા હાથે જે ચારેક જેટલા ઓડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી તેર જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતાં આજ રોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે ને હાલ કામગીરી ચાલુ છે રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓડીઓ બનાવી લેતી ઓલરેડી આ તેર જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી તે જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા